અલ્યા એ આમાં તો હું બોલું છું લ્યા. અલ્યા અમારા કનુભા હગાનો ફોન આવ્યો છે. હલો, હા બોલો કનુભા, અમારે હગા.
હલો. અલા શિરભાઈ, કેમ છો?
અલ્યા આ બેઠા પેહાના તબેલે.
અલા વરસાદ આવે છે ને, ભરસી આવે?
ઈ તો હવે કનુભાઈ શું કરો તાણી, આ તો હવે કળયુગ આવી ગયો, બારે માસ થઈ ગયો વરસાદ તો.
હવે વરસાદ છે તેમાં કીધું હમાસા લ્યું, કીધું આ કોઈ બગાડ્યું જ નથી ને?
ના રે ના કનુભા, અમે તો ખટક કરીને મગફળી ને બધું લઈ રહ્યા છો.
હવે કીધું આ હગાન કીધું ફોન કરીને હમાસા લ્યું.
હવે હમાસાર તો લેવા પડી કે.
હવે લેવા જ પડે ને, તાર હગાન તો અભારો પડે.
ઈ વાત સાચી છે, કોઈ પલાળ્યું નહીં, બધું સુખ શાંતિ છે.
સુખ શાંતિ નો બધા મજા ને?
હા મજા. અને તમારે કોઈ નુકસાન નહીં કર્યું?
ના ના, અમારે લઈ રહ્યા તમે.
એવું છે એમ, બરાબર.
હવે
બધું કનુભાઈ સુખ શાંતિ છે.
હવે
પણ મારું શું આ પેહન સાર નાખતો તો અને આ પગમાં એક આટલે ખર્ચો વાગી ગયો છે કે.
હવે ઓહો, ખર્ચો લાગ્યો છે?
ઓવે કનુભા, ખર્ચો વાગ્યો છે એટલું ખાલી દુઃખ છે, ખાલી રાતનું થોડું થોડું દુખાય છે કનુભા.
હા, પણ તારે જોઈને બધું સાથ પૂરો કરવો પડે કે?
આ તો અટકળે વાગી ગયો કનુભા, શું કરો કો?
એ તો આ તો તને આપણે તો ખેડૂત રહે એટલે એવું રહેવા.
હા, તમારે શાંતિ ને બીજી?
હો શાંતિ હો, તમારે એ બધી ખર્ચ થોડો ખર્ચો વાગ્યો એ જ કે નકર બીજી તો શાંતિ ને.
એ હા, ખાલી ખર્ચો તો એ તો મામૂલી વાગ્યો જ છે કનુભા, કોઈ ના કહેવાય. આ તો પણ કીધું પરું તમને વળી મેં.
ઓહો, એ હારું હારું હો.
એ હારું તાણ મેલો.
એ હો.
એટલે આ બાપડા કનુભા અમારા હગો હમાસાર લેવા ફોન કર્યા કે મેં આવે છે અમારે હગાને વળકી કોઈ પલળ્યું જ નહીં, પણ હગો કયો જેવો તેવો છે, ખટકું છે, ઓમ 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 બધે ફરી વળે ને ફટાફટ મારો છે બધું વાવેતરે કરી નાખે ને બધું પાક જેવું ઉભો હોય એ લઈ રે. એમ તો કયો જેવો તેવો શું.
લા તાણી મારે હગાન માવડું ખર્ચો વાગ્યો છે, હાડું બોલમણું કરવું જ પડશે, જાવું જ પડશે. હગોત ના કે તમે મન બોલાવવા આવો, પણ જાવું જ પડશે, ખર્ચો વાગ્યો છે. હેડો તાણ, હું તો હાલ નર્વસ છું, પછી કોમ આવે આ પટાટા ને બટાટા પહેરવા છે એટલે ઘડા જઈ આવું. પણ મારું એકલો જોઈ છું આ ધ્યાનથી કુક જ હારે આવી તો બે ત્રણ ચાર જણા હારે હોય ને તો સારું લાગે. હગા નહીં કે મારે હગો લઈને આવ્યો ઇન ભૈયન તો થોડું સારું લાગે. હા, ધ્યાનથી ફાઇલ જોઉં ને કુ આવે તો.
લ્યા મારું શું આ ફુવારા અડધા ભાજેલા છે ને અડધા હાથા છે, નોખા કરી નાખું કે?
એટલે જયંતિ, શું કરો છો?
હો કનુભા, કોઈ નહીં લ્યા કનુભા, શું કરો કો? આ ખેતરમાં ફુવારો ઉભા હતા કે એટલે અડધા ભાઈ ગયા હતા ને અડધા હાથા હતા કે એટલે નોખા કરું છું.
ઓવે. ઓવે, તમારે તો ખેતર કેવું બુઢોળ પડ્યું છે, શેડ આવતા નહીં.
અલ્યા એ કનુભા, એ તો શેડા હોત પણ શું શું ખબર છે, બે દાડાથી મેં આવતો હતો કે એટલે અમે કીધું ભેનું થઈ ગયું છે એટલે હવે થોડુંક આ તડકો કાઢે છે એટલે હુકા એટલે પછી છેડાવશે હાથથી.
ઓવે. મેં મારો વરસ વરસ કર્યો, બધું બગાડી નાખી મેલ્યું.
ઓય કનુભા, બધું બગાડ્યું પણ હવે શું કરવાનું કહો?
હવે થોડુંક ગોમ જાવું છે જયંતિ, આપણે
ચો એટલે ગોમ કનુભા વળી?
ગોમડી અમારે હગન થોડાક હમાસા લેવા જાવું છે.
એટલે આ કનુભા તમારા તો બધા હગા ચેવા છે.
કેવા છે? એ સારા છે અમારા હગા.
તો તાણી તમારા તો એટલે પેલા ભલજી ભાઈ ગયેલા છે ને હવે વળી બીજો ચિયો ભાજ્યો તમારે વળી પાછો?
એટલે એ જયંતિ, પાજા પાજા શું કરો છો?
ચમ?
થોડો ખર્ચો વાગ્યો છે.
હા,
હજી હગો જ ના કે તમે હોજ લેવા આવો, પણ આપણે જવું પડે કે
પણ ચિયા હગાના ન્યા જવાનું છે?
આ સુરભાઈ ને.
સુરભાઈ ઈ વળી શું ભાઈ ગયા છે?
ઓવે. એટલે ભાજ્યા નહીં જયંતિ, તમે શું મશ્કરી કરો છો?
અરે વાપર્યું
થોડો ખર્ચો વાગ્યો છે, હેડો હમાસા લેવા જાવ, હું કહેવા આવ્યો છું.
હમાસા લેવા તો પણ કનુભા વાપર્યું કીધું ડાયરેક્ટ તમે અચાનક આવું ઊંચોયથી ઉગાવો છો.
હા, એટલે પણ હાલ થોડાક નરવા છે એટલે જાતા પછડી વાવેતર નો કરવું પડે, થોડુંક બાકી છે વાવેતર.
હા ના ના, એ વાત તો સાચી છે.
બટાકા નહીં બાબાના
બટાકા તો કનુભા વાવવાના જ છે કે. તો વાપર્યું કીધું સો પડ્યું હાર્યું, પણ એ કીધું થોડુંક ખાઈ ગયા તો આપણે વહીથી.
તો. હા, ખવડાવે એવો છે.
ના ના કનુભા ખવડાવશે જ ખરી, પણ આ તો વળી વહીથી થોડું ઘણું ખાઈ જાય ને તો સારું એમ.
એટલે એમ કેટલું તમારે ભરવું છે મય? હેડો, અહીંયા મારે હગો ખવડાવે છે સોખાજીનો શીરો.
કનુભા નાયા ધોયા વગર ડાયરેક્ટ જતું રહેવું છે?
ઓ ડાયરેક્ટ હેડો, શું વળી નાયેલા જ છો ને.
ઉભો આમ તો નહીં ચાલે તો તાણે.
કંદાડી આપણે નહીં નાતા અહીંયા, આપણે કોઈ હગો નહીં કાઢી મેલે કે તમે નાયા વગર આયા છો.
અને આનું વાપર્યું આપણે બે જણાને જવાનું છે, બીજું કોઈ આવે છે?
હા, ગુલાબજી લઈ જવા છે આવે તો.
ગુલાબજીને લઈ જવા છે એમ?
હોવે, હેડો.
સારું લેવડો તાણે.
છોકરો લઈ આલો ને રમી રમી નાખીને જતો રે બહાર, બગડ્યો જ નહીં ને.
આ તો જો, અલ્યા એ ગુલાબજી,
ઓહો કનુભા, ચણાજી,
અલ્યા તમારે તો શું અડધો પગ મોહણી એમ છે ને અડધો પગ ઘરે છે, તો શું તમે ખટારે રમી દો છો?
એટલે છોકરાને રમેકડું શું ગેવડો છો?
અલ્યા આ તો જોતો તો કે છોકરાને પાજ્યું જ નહીં ને.
ગુલાબજી તમે ત્યાં નહીં જોતા નતા હો, તમે યાર રમતા હતા. અમે તમને પેલેથી પાડ્યા છે કનુભા બે જણા ને.
હોવે,
અલ્યા હવે વળી રમાતું છે આટલી ઉંમરે, તમે એ શું?
તો હમણાં તો ગેડો હતા રમેકડું.
ઓવે
એ તો ચેક કરતો હતો કે કોઈ બગડ્યું જ નહીં ને એમ.
એવું છે એમ?
તો
કનુભા પેલી વાત કરો હેડો તમે હવે.
જાવું છે અમારે હગા અહીંયા થોડા હમાસા લેવા. એટલે અમે કહેવા હેડો, અમે જશે, તમે આવતા હોય તો
ઓવે
કેમ એટલે અહીંયા શું છે?
સુરભાના થોડા હમાસા લેવાના છે.
અમારા લેવા જાવ છે એમ?
ઓવે
હોવે,
હેડો તો આવો, અમે તો નવરા જ બેઠા હતા.
અમે વળી ગુલાબજીને અત્યારે તો ઘેર શું કોમ હશે નહીં કનુભા?
હેડો અમે તમે અને થોડાક શીરાના લેટવા થઈ આવ શીરા.
ઓવે ગુલાબજી યા ચોખાજીનો શીરો કરવાનો છે ઈને તો.
પણ એવું હેડો, અમે મી રોજુ નહીં, રોતે કંટાળો આવતો હતો કે એટલે
ઓવે હા તો ગુલાબજી અમે ખાધા વગર જ હેડ્યા છે. હેડો
હું આ ભેજ્યું બારો હાથી.
હેલો ને કોક છોકરા લઈ જાય.
હેડો.
હા, એટલે આ ગોમના ભાઈને જ બાપડાને ચા પાયો વચ્ચે હેડ્યો તો એટલે, પણ એના હંગાશ હંગાશ મેં એક રકેબી પીધો અને વધારે પડ્યો તો એટલે ફેરે એક રકેબી પીવા બેસી ગયો હું તો. હા હે, આ બધા કેમ બોલ્યા હતી અચાનક એ બારા?
હે કનુભા, અલ્યા એ કનુભા, અલ્યા તમારે હગો કેવા છે? હગન આયા પેલા મારો જો રકીબી લઈને બેસી ગયા છે રોજ ખરી.
અરે પધારો પધારો પધારો,
ઓવે
તમ છો મજામ?
મજામ. અલ્યા કનુભા, એટલે આ કલાક દોઢ કલાક પેલા તો આપણે ફોનમાં વાતચીત છે ને તમે ઓય આવીને ઉભા રહ્યા અચાનક.
હા, ફોનમાં વાત સીધા આબુ જ પડે કે પણ ફોનમાં તો કોઈ અમે કીધું નતું કે અમે આવા, પણ આ તો આબુ પડે.
ઓવે
બેહો શાંતિ બેહો, ગુલાબજામ બેહો.
અલ્યા બેહો બેહો બેહો.
અભી કનુભા, તમે આ સાઈડ આવતા રહો.
છે ને ભાડો અમાર હગો ચેવો ઊભો થઈ ગયો ઘડીકમાં.
તે છે કનુભાઈ તો હો.
એટલે જણાદી તમે આયા છો
હા ઓવે, અમે આયા હતા, કનુભાઈ કેવરાયું તું એટલે.
એમ?
હા
એટલે પણ તમે બધા આયા, મને તો કોઈ ખબર જ નહીં, અચાનક રળા રળા આયા.
હે કનુભા,
એટલે
હા,
કેના સમાચાર લેવાના હતા આપણે?
અમાર સર લેવાના છે, એને કોઈક વાગ્યું છે.
ઈ બાત ભાઈ ભાજ્યો હગા તમારે.
એટલે એ મહેમાન આવું ચમ બોલો છો ભલામણો?
હા
ચોય હું તો હારો હમ ફરું, મને કશું શું નથી.
અલા ગુલાબજી, પગ નહીં ભાગ્યો, થોડો પગ ખર્ચો વાગી ગયો છે એને ફોનમાં મને કહેતા
તો
ઓવે
હતા.
અલ્યા કનુભા, અલ્યા પેલું ખરસાનું કીધું ધીરું.
હા હો તને તેમાં તો હમાસર લેવા આયા અમે.
એટલે જો શુભભાઈ એમાં કેવું હતું ખબર છે કે આ કનુભાઈ વાપર્યું કે એટલે એને ઘેર રહેવરાતું નતું, કે અમે કે અમારે શુભા હાકાને ફૂડ લેવા આવું છે કે, એટલે અમને કહેવરાય, એટલે અમે ત્રણે જણા હોય આયા તમારે.
હા હોવે. અલ્યા એ મહેમાન, એટલે ખર્ચો તમને બતાવી દઉં ખાલી કેટલો વાગ્યો છે, ઈચ્છી ચકડી ખાદડી ઉખડી દે હવે.
એટલે પણ શુરભા હમાસર લેવા તો આવવું જ પડે ને તાને. મારે તો જીવ ના રહ્યો, કીધું ના, કીધું મારા ભાઈને લઈને જવું પડશે હમાસર લેવા. તમે જ ના કહો પણ મારે આવવું પડે કે જાણતી સાચી વાત નહીં.
ઓવે ઓવે પછી કનુભા તો આ તો ગોમના વાતો કરે કે એ હગાને વાજ્યું તું ને તો મારા ઓછા ફૂડ લેવાય ના જ્યાં કીતાણી.
હોવે તાન કીધ કે તાન. હા તાન. અને તમને કેવું લાગે આ તો તમે ફોનમાં મને કીધું તું એટલે આ તમે જ ના કહો કે આવો પણ અમારે આવવું પડે કે.
હા
એટલે અમને તો કોઈ ના લાગો તેમ તો ના આવ્યો તોય. લે હડો હું ગોદડું લાવું બેહો.
અરે આધી સુધી વાતો કરે છે પાછા ગુદડું લેવા જ્યાં જ નહીં લાવે છે.
એ તો લાવશી લાવશી.
એ કનુભા એક વાત કહું, આ તમારા હગો ચેવા છે, એકલા એકલા રકીબી ચા પીને બેઠા છે અને તો પાછા તો આપણે તો હજી કીધું એ નાખ લ્યો ચા.
હા હા, હમણાં આલસી તો
આલસી કનુભા ક્યાં ના પાછા ના કોડી વાપરી જાય કે
જાણતી અમારે હગા ન તમે પેલું કરો, એ તો એમ તો જેવો તેવો નહીં અમારે હગો.
વાપર્યું કનુભા ના કોડી શુભા વાત કરશે કે ઓયની હગો ચડાવી છે મમ કરી રહ્યા છે.
હા હોય એ વાત સાચી.
ઓય
અલ્યા હગા
ગોદડું પાછો
પાથરો બરોબર ઓ વાંધો નહીં, પાથરી નાખ.
તો પાછળ છે કેવું તાણે અમે શું કેવું કનુભા?
હા, કેવો ફૂલ વાળું ગોદડું પાથરી છે,
ઓય
હા ફૂલ દોરાયા છે ગોદડા ઉપર.
ડિઝાઇન વાળું છે ગોદડું. દેખો અમારે. હા
અલ્યા હગા ચા તો હમણાં જ મેલાયો છે,
હા, તમે તારે આલો ને ચાલે તો.
ચાલે ને
એટલે એ હગા આવો ને આવો ચા પાવશો તમે અમન?
એવો છે. ઉભા રહો, ખાલી હોય લાવો.
અરે એ, એટલે આ તો ઊનો ઊનો ચા છે.
એ તો થોડીક
શેક નહીં ઉનો
ઓવે
મશ્કરી કરવાની ટેવ થઈ નહીં હો, જાણતી એવું ના લાગે.
ના ના કનુભા, આપણને તો એવું કોઈ રી નહીં થતી પાછી હો.
તો હું છું
આ તો ખાલી આપણે બોલ
હગો કોમેડિયન લાગે.
ઓવે તો આજના ચોય તો ઠેઠનાથી ગુલાબજી આપણે
હવે
ઓવે ઓવે.
ક્યાં હોય નહીં આવતા કો.
જણાજી, શેક નહીં ઉનો લાય પાણી.
હા સે સે શુરભા. ઓવે
એમ તો ચા ઠરેલો ના હાલે એમ તો.
ના આલી શુરભા, એ તો વાપર્યું કનુભા.
ઓ હગા ઓ
હગા ઈન બેન આલો, અરે બે
હા
બસ
બંધણી છે વગે. આમ હું તો પીતો નહીં એટલે મારે સાચે હું પીતો જ નહીં, ચાલશે આપણે.
ચમ એમ?
હોય
અને ખાઈને આયા છો ને તો ખાવાનું છે?
ના ના ખાવાનું છે. હવે ખાવાનું ખાધા વગર આવ્યા છો તમે.
કનુભા, સુખાજીનો શીરો કોકી નહીં
હા એ તો બધું થાય, તમે શાંતિ રાખો, બધું થાય.
જો, પણ એ તો કીધેલું હોય તો સારું એમ.
એટલે કનુભા તો ખાવામાં તો બટાટા ને ચોપડા ને કરું પરો બાજરીનો રોટલો.
હા અરે એ હિરપા, આ હું બે જણા હારી લઈને આવ્યો એનું શું થાય?
હા
તમે આવો એનું વાપરતા કેમ આવું કહો છો?
ચમ હીરા નહીં ખાતા? એવું
બટાટા છોપડા કરો ને, શીરો ચોખા જીનો કરો અને કોઈક હારી લીલી શાકભાજી લાવો તો અદલતાનું કરો શાક.
એવું બધું કરવું પડશે.
ઓવે
સારું હડો હો.
એટલે એ કનુભા, આ તો બટાકાની વાત કરી રહ્યા હતી.
હા એટલે આ એ તો અહીં એમ કઈ
એટલે એ તો આવું છું આવું છું.
આ એમ.
અહીં
હું એ કીધું ફેર ચા પીવું પડો તાણ.
એ તો થોડાક કોમેડી જેવા છે એટલે તમને એમ એમ કઈ હાડે છે.
એટલે એ શુભા, તમે તો ચાના ફૂલ બંધાણી લાગો છો.
હા એટલે આ ચા તો જણાને હું પી પી કરું
અમે પેલે આવતા હતા ને તારે તમારી વાત હોભળી હતી હો તરત જ.
એમ
ઓય
સુરભા એ તો એ આ તમને બંધણી થાય, આ અરુડ બંધણી થાય, તોહણ તોહણ પીવી છે જેણ દીએ.
કનુભા, લે એ બધું હોય ના કહેવાય.
કરે તો યાર એક કેટલી આખી પીધો છે અમાર જાણાજી.
એમ.
તો
ઓય
ઓવે
એટલે એટલો બધો ના પીવાય,
તમારી વાત કરો કે શુભા, તમે એટલે શું અમન કહેતા હશો વળી? હવે સોના મના મિલ્યા હો હોભળ્યું તો હળવા પીતા હોય
ઉના લેજો.
પણ તાણે ઊનો ઊનો શું કામ રેડો છો?
તો
ઉનો હતો ને એટલે
એક તો ખર્ચો વાગે છે, બસ વધારે થાય.
હોભળ્યું.
એમ તો ખર્ચાથી કશું નહીં આવતું. આ નહીં, આ નહીં
અલ્યા વધારે થાય.
અલ્યા એ કનુભા,
અને આ જો
કોઈ દવા બીજી કરાવી હતી?
લ્યા કનુભા, ત્યાં પણ ઉપેર ઉપેર ખાલી આટલી ઉઘડી હંમેશાની દવા હોય.
હા પણ આ થોડી થોડી કરાવી ના પડે તને જેમ દવા.
હાચી વાત. એટલે પણ એ કનુભા,
એટલે આ તારી આ બોલમણું મને કેટલું મોંઘું પડે છે. એટલે આ રૂપિયાનો પાટો નહીં બધા મેં. અને આ બોલમણું ચોખા ચીનો શીરો તો અદળતાનું શાક, ઓહો હો, આ તો મોંઘું પડ્યું બોલમણું.
એટલે એ કનુભા, આ તો કેવું લે બોલમણું હાગો કમ્પ્લીટ ફરે છે, તમે કહો છો કે બોલાવા જ આવું તું ને આપણે બોલાવા આવ્યા છે હોય ને તો
હા તો બોલાવવા આવ્યા છે ને, પેલો ખર્ચો વાગ્યો છે ને પગમ.
આ બાજુ આવશે હમણાં.
તમે બધા બેહો,
હા
હા
હું બનાવું તાણી બધું.
હારું હારું બનાવો, અમારે બધું કોમ છે એટલે.
કણકી નો સાલ છે ને, કણકી માર પડી.
પણ સોખાજી નો કરવો પડશે પાછો.
ઓય,
હોવે, કેમ કે હું આ હારે લઈને આવ્યો એનું શું એમ.
કેમ કે અમારે તેલ
હા
જો હવે હટ, હવે બેહો મત, વાર થાય એમ.
હારો ને સુકડવા કરું પરું કોક લીલી ડુંગળી નું.
ના ના, તોદલતાનું કરાવજો.
તોદળ તો કનબા ના હોય અત્યારે, હોય તો હું ડીસી લેવા જઉં.
એ તો ગમે તો વેસાતો લાવો.
એ તો વાપર્યું હગા, ખેતરમાં એડમ ચોક ખરો કે નાશે એવો તો ઘણો.
હા,
હા
એવો તમારે નહીં ઉગતો હોય.
અરે અમારે બે એ લીલી શાકભાજી જ ખોય છે.
નહીં ઉગતો.
એમ
ઓવે
હોય એકદમ લીલી તાજી શાકભાજી ખોય.
હારું હડો તો હું કરું કહો.
કેમ કે એને બે ને થોડીક દવા ચાલશે એટલે ડોક્ટરે કીધું કે તમારે લીલી શાકભાજી ખાવાની.
તોદળ તો જ નહીં, પણ ફુલેવર પડ્યું છે મસ્ત,
ખુલી વાર થાય છે.
ચાલશે ચાલશે
ચાલશે ને?
હા ચાલ.
ચાલશે કનુભા.
ફુલેવર નું કરું અને શીરો બનાવવો પડે.
હા તમે તાર સુખ શાંતિ કરો.
એ હારું બેહો તમે તાર, મારે તો ગેસ છે કે કડી વારમાં થઈ જાય હમણાં.
હા હવ હવ કેટલી વાર.
હો એ હો.
એટલે એ કનુભા, તમે આવું ચો કીધું?
હા
અમારે ચો ગોળીઓ ચાલુ છે?
એટલે એમ કહીને આપડે ખાવાનું કોમ.
તો એમ કહો કે તમે એ લેટવા છો.
હવે શાંતિ રાખો તો બધું થાય.
ઓય
આહા, કોઈ ભેહું રાખવી એ કોઈ મારી બેટી હોલી જ નથી. ભેહા જ્યારે થાય ને તાર ભેહું રાખો, એમને કોઈ ભેહું નહીં રખાતી.
ઓ ભલા કા, આજ તો તમારે ભેહું ઉકેડા ઉપર બોધવી પડશે.
હા કુંગાળ દે ચમ લે કુંગાળ દે, આટલું બધું વાઢું તમે લે બોલો છો તો તાને ડાયરેક્ટ કે ભેહું ઉકળાવે, કોઈ ભેહું અમે કોઈ ઉકળાવે હજુ કોઈ રાખે છે?
કેમ દોઢું? તો આજ પહેલી વાર તમે સાર લેતો જોઈએ એટલે કઉ છું.
અલ્યા આ કુંગાળ કાયમ હું ચાલ્યું છું, તમે મને પાતા નહીં હોય.
કાયમ તો ચો ભાલ્યા નહીં, આ ડોશીએ વાત કર્યો એટલે આયા લાગે.
અલ્યા અમારું તો કઈ ના વાત કરે, આમ તો કાયમ લીધું સાહેબ, તમે નામ ના તો જો મારે ઘેર જઈને ભેહું ચીવી ઊભી હતી, મતરે મતરે ઊભી હતી તાણે.
હા,
અને તમે ચો આખડો ઊંધો મારવા હેડ્યા છો?
ટાળીઓ ખોરવા હેડ્યો છું, પાણી વળે એટલે.
ઓવે તમે તો બહુ હેલાયા છો. આ હોજ ભરવા આવીને હવે આયા છો ખેતરમાં આયા છો.
પણ પાણી વહેલું વળે છે કે?
સારું તો હતો નકે આવશે લાઈટ આવશે ની તો બપોર દાડી હવે આયા છે ઢાળી અમુક કરવા, એમાં તો વળી હેડ્યા હતી ગભે પાવડો લઈ.
સારું.
હા, તંબાનું તૈયાર થઈ ગયું છે. હગન હવે હાદુરા અને જમાડીને પછી ઘેર મેલું છું શાંતિ.
એટલે કેટલી વાર છે કનુભા?
એટલે હવે તૈયારી છે. હા એ પાડો
એ આ કનુભા ઘેર થઈ ગયું છે રોટલા, એટલે તમે જમવા પધારો.
પબલ્યું હગા, કીધું શીરો એડિયા તેલ નો નહીં બનાય?
હા, એટલે એ ચીડિયા તેલનો નહીં કર્યો.
હા હા,
અમાર કનુભાઈ કીધું ને ચોખા જીનો એટલે ચોખા જીનો ગમે એમ કરીને હોકડ મોકડ કરીને કર્યો.
એવું છે એમ?
જેમજી
હોય
હા.
મારા હગાન જેવો તેવો નત ગણો, એ તો ચોખ્ખા જીનો કરે શીરો.
અલ્યા કનુભા આબલ્યું, હું તો ખાલી આવું છું, કોઈ કોઈ હગાન કોઈ એડિયા તેલ નો શીરો કોઈ ખવડાવતું છે?
હોય
સુરભા ખોટું ના લગાડતા તો હે.
ના ના, અને મેમનું તમને હું શું કહું ખબર છે?
ઓવે. હા હા હા,
આ મને ખર્ચો વાગ્યો ને એટલે મેં ખાલી 1 રૂપિયાની દવા નહીં સોપડાવી પાછી.
એવું છે?
પણ એ દમે દવા ના કરાવી, પણ અમારે હમાસા તો લેવા પડે
હોય હા, ઈ તો એમ તો જોઈ ના પાડું છું, પણ આ તો ખાલી કું છું.
જાણજે.
હા,
એ વાત એ બધું છોડો, હવે રોટલા ઠરી છે, હેડો.
પણ રોટલા ખાધા પેલા બોલમણું કરવું પડે કે આપડે પછી રોટલા ખા.
ઓવે ગુલાબજી.
ઓવે હાચું ને.
લો લાવો પૈસા હેડો.
બોલમણું
જાણાજી, મારા પાછા તમે આલજો, હું ઘરે જઈને આલજે.
હા, એ તો અબલ્યું ગુલાબજી, અમે હું આલું છું પૈસા તો કેમ કે
હા,
કેમ ગુલાબજી કોઈ નહીં લાયક શું?
કનુભા હગા નભળતી એવું ના કહેવાય, ઈયન ભાઈ છૂટા નહીં.
કીધું નહીં લાયા હોય પૈસા તેમ.
અલ્યા કનુભા સાલ છે, બોલમણું કોઈ કરવું નહીં.
અલ્યા બોલવાનું કરવું પડે.
અબલ્યું કનુભા, મારા પાસે 100 રૂપિયા છે કે એટલે અમારે ગુલાબજી બે જણાના 50 50 ગણો.
હા હવે
હા,
ગુલાબજી તમે રહ્યા નહીં, મારે જાતે ભાડું ઘટાવજો પર હો.
હા, એ તો હું કટાયો
તમે એને ભાડું ઘટાડવું પડે, તમે હાટે ના હીરા આલે.
લ્યો કનુભા, હોય
લ્યો મારે હગો થાય તો હું 100 રૂપિયા આલે.
લ્યો, તમે ભેળા કરીને આલજો વળી.
લ્યો છે એટલે લેવા પડે.
એટલે સાલ છે, સાલ છે કનુભા.
લેવા પડી.
એમ
ઓય લ્યો
લેવા પડી ચમ
લેવા પડી.
2 રૂપિયા થી મેં હો આલ્યા છો
હારું, એ હારું, હેડો આલો છો એટલે લ્યુરા વળી તાણ.
તો લેવા જ પડે જ કેતા.
લેવા ઈ તો
હારું હેડો તાણ હવે જમવા.
લે હેડો.
કનુભા આપણો રિવાજ છે.
હા
હા હા, કોળકો કરતા કેટલી વાર ઘણી કામ કરી નાખું. અલ્યા મારું જે તરત લાગી છે હમણાં પોણી હવે. અલ્યા મારું જે ખૂંખારની ચેકમાં ભરીને ગયા છે એટલે આગો થઈને પી આવું. લાવો હડો, કેમ કે પાણી પીને આવું ને ખૂંખારથી લાયા છે. ખોટું ઘેર જવાનું આવું એટલે કે હમણાં ઘેર હતું ને તો હમણાં કોઈક એક બે બેઠા હોય તો હમણાં ટેમ નીકળતા એટલે ખૂંખારથી ફરી પીને આવું તો. અરે ખૂંખાર દે,
હો ભલા કા
અરે તમે તો મને કે ડાયો ખોવા દઉં છો, આ ડાયરેક્ટ ક્યાં નાખવા પડ્યા છો?
ટાળીઓ તો થોડોક હતો, ખોરી આવ્યો કીધું આજે નેક નાખું પડી.
હા ઓવે પાણી વાવ છો શું બાબુ છે?
ઓય બાબુ તો રયડું આવશે, બીજું શું ભાવ?
અલ્યા રેડા કરતા બટાકા વાવા પડે, રેડા કોઈ ના મળે, બટાકા વાવા પડે.
હા, બટાકા તો મુકા ભાવનું બિયારણ ના વપરાય
અલ્યા ભૂખા ભાણું હોય મારે એમાં મળે વધારે કે
તો
બટાકા વાવ સારું રે. લ્યા ખુંગાળથી.
અમારે તો બટાકા નહીં વાબર રાયડું.
અલ્યા પાણી કેમ આવો છે ખુંગાળ? તમે તો પાણી કેમ આવો કરી દે.
ખેતરમાં આવો એટલે પાણી ભરી નહીં આવતા ને અમારું પીવું તો કે આળો છે.
અલ્યા ખુંગાળથી હું સાલ લેતો હતો જેઠે, અરે કીધું ચાલો ઘેર આવ્યો, કીધું લાવો ખુંગાળથી ચેકમાં ભરીને ગયા છે, આગળ તમે પી જાઓ. આ પાણીમાં શું છે તમે આટલા આમ સિંગમ છો,
ઊંઘમ શું છો
થોડું પીવા દો. હા ખો
પીવો હવે ખોટી કરવા આયા હોય રડા.
નકરા કોકડા કોકડા છે જો અમારે સંપલમાં કોકડા ઉડ્યા હતા, કોકડા કોકડા પાણી કરી છે.
કોની સંપર્ક ઉડાડ્યો પડ્યું તું.
અને તમે આટલો તાણા આટલો મૂકી દે ઢાળીઓ ફીના ખોડ્યો.
ઓય
શું કહે તમે લ્યા? ખાણા થાય ને ફુવાણા કરો પડે
ફુવારા તો હવે કરવા છે ભલા આગા.
ધાણે આયા છો. સારું કરો તમે બધા હેડ્યો.
નેક નાસી ચારા કરીને પાડી જા
સારું કરો તમે તો અમે હાચી મેલજો.
તો અમે હાચી વેલો અમારી મરજી.
સારું તો કરો.
એટલે મેમનો બધા આવીને
હો મજા આવી ગયો શુભા.
લ્યો, ના હોય તો આ રૂમાલ લઈ દો એટલે હાથ લુંખો પર આ બધાય.
લો જાનજી લુંખો પર આ.
એવું છે એમ?
હવે બાર બેહો, હું આવું.
હા હો
લ્યો ગુલાબી તાણ તમે એ લુંગો પર આ લ્યો સુરભા મેલો રૂમ.
વાવરા જાનજી
લાવો તાણ.
આમ કાવરા
તારી એક રૂપિયાનો પાટો બધાયો નહીં, ખર્ચો વાજ્યો ખાલી મામૂલી છે. અને આ અમારે હગા કનુભા ઉડ્યાથી લઈને અને આ બોલમણું મને પડ્યું છે લગભગ તો 3-4 રૂપિયા, એમાંથી બહી પાછા આવ્યા છે. હેડો એ તો 100 રૂપિયા નુકસાન તો ચાલે, એવું તો હગાને ખવડાવવું પડે. હેડો
કનુભા કીધું તમારા હગાન તો હું તો ખાલી હસતો હતો કે એડિયાનો શીરો બનાવશી તેલનો, પણ આ તો ચોખાજીનો શીરો બનાવે, પણ કનુભા મજા આવી ગઈ હો.
હા હા, તમે તો મશ્કરી કરતા હતા, તો અમારે હગો જમતમ નહીં ગુલાબજી.
ઓય
ઓવે હગો તો કારીગર નીકળ્યો, કારીગર.
અને શાકભાજી કેવી ફૂલેવાની બનાવી હતી.
ઓવે
એ તો રાખવું પડે ને હગાનું તો.
ના રાખવું પડે એ તો વાત સાચી.
હોવે, અને હવે એ બધી વાત જાય ને, થોડુંક કોમ છે આમ કહો.
મારું હવે ફેર નવું કોઈ લાયક નહીં.
હો વાત કહું આમ કહો.
તમે શું કહો છો?
હવે ઓન બેન ઓઢમણું કરવું પડશે તમારે.
ઓઢમણું
હોય ઘણા જ નહીં, પણ ખાલી 500 500 કરો પરા બે. હો
500 રૂપિયા ઓઢમણું કરવું પડશે એમ?
હોય એ માપે જ કીધા, 500 500 ઓછા ગણાય.
એટલા ઘણા એમ એને.
હોય આવું એટલા ગણાય, વધારે કોઈ કરવા નહીં, ખાલી 500 500 કરો.
હારું હેડો, હારું તમે બેહો. એટલે તારી આ અમારા હગાનો અમે આવો તો શું ગુનો કર્યો છે એટલે આટલું મૂઘું મન પડે છે. હવે કનુભાન અમારે શરમ ના આવે ચેમ ચેમ પાડવો ને. આ કરશો વાજો એની તો રૂપિયાની દવા કરાઈ નહીં, અને આ બોલમણું મન હેજી વેજી 1200 કે 1000 પડે. હગા નાય ચેમ ચેમ પાડવો.
એટલે હગા એકલા એકલા શું વાતો કરી દો છો?
અલ્યા આ તો તમે અમારે ઘેર આયા કે ના આયા એટલે મન ખુશી છે કે એટલે
હા
હોવે હોવે,
હું ખુશીની વાત કરતો હતો.
ના ના અબલ્યું, જો આપણા ઘેર હગો આવે ને તો આપણને તો ખુશી હોય કે ના હોય, ચમ શું કેવું?
હા ઓવે છે નમન તો ઓવે
હોય હોય.
ડબલ ખુશી હોય, ડબલ
લ્યો તાણ કનુભા, તમે ફરમાઈશ આલી છે એટલે પૂરી કરો ને.
લાવો. હોય
એટલે કનુભા તમે વળી શેની હોય ને ફરમાઈશ આલી છે?
એટલે આ ઓઢમણું ના કરવું પડે, તમને હું લઈને આવ્યો એટલે એને ઓઢમણું કરવું પડે.
ના એ વાત તો સાચી છે, પણ એ આ ચેટલા ચેટલા ઓઢમણું કરે છે?
ઓવે ઓવે.
ઘણા જ નહીં, ખાલી 500 500 જ કરે.
એટલે કનુભા એટલા બધા વળી હોતા હશી?
એટલે પણ હા એટલામાં શું હોય?
એટલા બધા બાપડા કે હોતા હશી,
ના ના જ્યાં
ના
વધારે પડી નહીં જણાય તમારે.
એટલે થોડા જ 500 500 હા ઓછા કેવું.
ઓહો ના એ તો વાત સાચી કનુભા અબલ્યું, પાછા પેલા 500 500 તો 500 500 શું કેવું?
લા હા થાય એટલા જ જોવું જ કે
હોય
500 500 કરવું જ પડે ને.
આ તો ઓછા છે.
લ્યો તાણ.
કેમ આપણને કોઈ સોટી ગઈ છે શું નોટ?
એટલે આ ગુંદર વાળી શિખર શી શું આ પેલું શીરો બનાવે ને
ઓય ઓય પેલું
હા ઓય આ તો શું પેલું ચોખાજીનો શીરો બનાવ્યો હતો ને એટલે સોટી દો હોય.
તેલ વાળી એમ. એટલે સોટતું હતું.
લ્યો ગુલાબજી તમે 500 અને જાનજી લ્યો તમે 500. ઓઢમણું કર્યું હો.
હા હા કનુભાઈ તો
હા અમાર હગો જેવો તેવો છે કોઈ?
એટલે આ કનુભા
ના ના કનુભા
હા
પણ હવે તમને શું કરવા બાકી રાખવા છે? આ 2 રૂપિયા તમે આલ્યા ઈ ના ઈ લ્યો ને પાછા વળી
ના
હા બરોબર છે,
કરવું પડે ને અમારે ઓઢમણું.
એ વાત તો સાચી છે હગા. હવે જો ઓભળો મારી વાત, આ તમે મને 500 500 ઓઢમણું કર્યું કે નહીં, એ તો તમે અમાર ત્યાં આવશો ને તો અમે તમને 50-100 રૂપિયા ઓઢમણું કરશે, અમે એવું નહીં રાખ.
હા ઓવે
કરવું પડે.
એટલે એ આ હગા હોયથી રૂપિયા 500 500 ઓઢમણું લઈને જોઈએ છે અને કે તમે નહીં આવશો ને એટલે 50-100 રૂપિયા ઓઢમણું કરશે. હું તો ઓય નુકસાનમાં અન્ય તો ન્યાય નુકસાનમાં, એટલે મારે કોઈ જાવું જ નથી.
કેમ કે જો કનુભા, આ તો હગો તો આપણા ઘેર આવે ને તો આપણે એનું ઓઢમણું તો કરવું પડે. શું કેવું?
ઓવે.
હું
ઉવે ઉવે કરવું પડે ને તો કર્યું ને.
આ તો જો હબલ્યું, આ તો તમને મેં પસાવો તો વધારે કીધા, પણ આપણે રિવાજ કેટલો છે?
હા હા,
20-30 રૂપિયા, ઘણા ઘણા 50 રૂપિયા હોય.
હા, એટલું ઓઢમણું કરે આપણે તો.
કનુભા, હેડો હવે આપણે ખટક રાખો, ઘરે જવાનું.
હા લે હેડો,
હોય.
એ તાણે આવજો.
આ બધા તો.
એ હા.
એ હો હો હો,
કોક દાડો ઓટો મારતો ભાઈ બાદ.
સારું સારું, મારશે હો ગુલાબજી. એટલે તારી મહેમાન તો આયા તા, એ તો હેડ્યા પરા, પણ એ અમારે આ કનુભા કેટલો બધો ચો વટ રાખવાનો આવે છે. ડાયરેક્ટ લ્યો આ લઈને આયા બોલમણું કરવા, અને બોલમણું કરવા લઈને આયા બરાબર, પણ એ ચોખાજીનો શીરો કરાયો, હારી ફુલેવરનું શાક કરાવરાયું, અને ઉપરથી રહી જતું હતું 500-500 રૂપિયા ઓઢમણું કરાયું. મારું તો હેજી વેજી ટાટિયા સોટે રાશે હો કનુભા તમે તો. હવે શરમમાં નાય ના પાડી ચો કોઈ નહીં. અને એ નહીં ખબર હોય કે આ મામૂલી ખર્ચો વાજ્યો છે, એનું મેં રૂપિયાની દવા કરાવી નહીં, અને આ બોલમણું મન કેટલાય પડ્યું. ચોખાજીનો શીરો અને બધું જીન બી ગણવા દો ને તો આ તો લગભગ 1500 2000 પડે. પણ હવે શું કરું, હડો હવે હગા હતા એટલે શું કહેવું, સુખ શાંતિ હવે ઘરે જઈને ઊંઘવું કરું છે. અને કોઈ ફોન આવે તો કહેવું જ નહીં કે મને ખર્ચો વાગ્યો છે, નકર ફેર બગાડી જાય.
આ મારો બનાસકોઠો આ.